અંકલેશ્વર-વાલિયા માર્ગ ઉપર ભયાનક અકસ્માત, મહિલાનું કરુણ મૃત્યુ, પતિ અને બાળકનો થયો આબાદ બચાવ. દિવસે ને દિવસે ભરૂચ જિલ્લામાં માર્ગ અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ વહેલી સવારે અંકલેશ્વરથી વાલિયા જતા મુખ્ય માર્ગ ઉપર આવેલા કોસમડી નજીક એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો. પ્રાપ્ત અહેવાલો મુજબ, હાઈવા ટ્રકે બાઇકને અડફેટે લેતા બાઇક ઉપર સવાર મહિલાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું, જ્યારે પતિ અને બાળકનો આબાદ બચાવ થયો. ઘટના એટલી જ દયનીય હતી કે આસપાસના લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. જણાવાય છે કે આ માર્ગ ઉપરથી દરરોજ લાખો વાહનો પસાર થાય છે, છતાં પણ અહીં સ્પીડ બ્રેકર જેવી તાકીદની સુવિધાઓ ઉપલબ્ધ નથી, જેના કારણે વાહનો ઓવર સ્પીડમાં દોડતા હોય છે અને વારંવાર અકસ્માત સર્જાતા હોય છે. ઘટનાને લઈને વધુ એક અકસ્માત ત્યારે નોંધાયો જ્યારે ટેન્કર ચાલકે આઈ ટ્વેન્ટી કારને અડફેટે લીધી. સદનસીબે કાર ચાલકનો આબાદ બચાવ થયો. આ ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કર્યો અને મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો છે. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે.